વાલીઓ, થઈ જાઓ સાવધાન. તમારા માટે વધુ એક લાલ બત્તી સમાન કિસ્સો કહું તમને. આજે તમે આડેધડ વેકેશન પડતા ગેમ ઝોનમાં તમારા બાળકોને મોકલો છો. જતા વખતે તો તમે કહેતા હશો કે બેટા, સાચવીને જજે, પણ ત્યાં ગેમ ઝોનમાં સાચવવાનું તમે શીખવાડ્યું છે? એક વિડીયો સોશિયલ મીડિયામાં એક સ્પાઇન સર્જને પોસ્ટ કર્યો છે, જેમાં એક એકવીસ વર્ષનો યુવાન ટ્રેમ્પોલિન પાર્કમાં એવો જમ્પિંગ જેક બનીને કૂદે છે કે તેને સિવિયર સ્પાઇનલ કોર્ડ ઇન્જરી થઈ જાય છે. હાલે જનાબ પેરેલાઇઝ છે અને ટ્રીટમેન્ટ એમની ચાલુ છે. આવું કેમ થયું? કારણ કે તે યુવાનને કેવી રીતે કૂદવું તે કોઈએ કીધું જ ના હતું. તમને નથી લાગતું કે જેમ આડેધડ ગેમ ઝોન્સ, ફન પાર્ક્સ બની રહ્યા છે, એક ગાઈડ પણ દરેક રાઈડ માટે રાખવો જોઈએ, જે કહી શકે કે ભાઈ, આમ નહીં, આમ કૂદજે? આ બેદરકારી છે ને, જીવ લઈને રહેશે. ફરી એકવાર કહું છું, તમારા કાળજાના કટકાનું ધ્યાન રાખજો, સાવચેત કરી દેજો, આવું કંઈ થાય નહીં એની જોડે. અને આવો કોઈ કિસ્સો તમારા ધ્યાનમાં આવ્યો હોય તો અમને કમેન્ટ્સમાં જણાવજો.